હલો, જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આપણે આવી ગયા છે મારી વાડી અને તમે જોઈ શકો છો એના વ્યૂ, બહુ મજા આવે તેવા વ્યૂ છે અને કાંત શાંત વાતાવરણ. તો વિડીયોમાં બનાવી રહેજો, બહુ મજા આવશે. તો તમે જોઈ શકો છો મિત્રો, દૂર દૂર સુધી કોઈ દેખાતું નથી, એકદમ એકાંત વાતાવરણ છે. પવન પણ સરસ ઠંડો એવો આવી રહ્યો છે, પક્ષીઓનો અવાજ છે, બીજું કંઈ નથી. તમે જોઈ શકો ચારો કોર. હલો ગાઈઝ, હું આવી ગયો છું મારી વાડીના વચ્ચોવચ્ચ મધ્યમમાં. તમે જોઈ શકો છો પાછળ સીસમનું ઝાડ છે અને આ પાછળની જગ્યા દેખાય છે, ત્યાં મેં ઘણા બધા એટલે ઘણા બધા સોંગ શૂટ કરેલા છે, હિન્દી, ગુજરાતી. તમે મારી ચેનલ ઉપર જઈ તેની વિઝિટ કરી શકો છો. બહુ મસ્ત સોંગ શૂટ કરેલા છે. અને આ બાજુ તમે જોઈ શકો છો, પાછળનો બેક કેમેરો કરીને બતાવી દઉં. આ મારા કુળદેવતાનું મંદિર છે, તેનું કામ પણ હજુ ચાલુ છે. જોઈ શકો છો મિત્રો, મંદિર કેવું બનાવે છે. ઉપર મુગટનું કામ હજુ બાકી છે, નીચેનું પ્લાસ્ટર, પથ્થર બધું કામ હજુ બાકી છે. આ ભાગમાં મગફળીઓ વાયેલી છે. તો હલો ગાઈઝ, કેવો લાગ્યો મારી વાડીનો દેશી વ્લોગ વિડીયો? જો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક, શેર, કોમેન્ટ જરૂરથી કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળીશું આવા નવા બ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.